તો સૌથી મોટા સમાચાર, બે વાવાઝોડાની અસર ગુજરાત ઉપર થઈ શકે છે. સૌથી પહેલા વાત કરીએ 5 જૂનથી જે અસર છે તેને લઈને, તો 5 જૂને આ વાવાઝોડું ભારત તરફ આગળ વધશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત પર ખતરો છે. 5 જૂનથી આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે ધીમે ધીમે. તેની અસર આગામી સમયમાં કેવી થશે તે અમે આપને આ મેજિક વોલની મદદથી જણાવવા જઈ રહ્યા છે. 5 જૂને વાવાઝોડું છે તે આગળ વધશે. 6 જૂને તે મોટા ભાગનું દક્ષિણ ભારતનો જે વિસ્તાર છે તેના પર અસર કરવાની શરૂ કરી દેશે. કર્ણાટક અને ગોવા તરફ આગળ વધી શકે છે. 7મી તારીખની આ પરિસ્થિતિ છે, શું હશે વાવાઝોડાની તેને લઈને. 8મી જૂન થતા થતા તો તે ભારત સુધી અસર કરતું જોવા મળી જશે, કારણ કે આજે વાવાઝોડું આપ જોઈ રહ્યા છો દરિયા કિનારાને સમાંતર ઉત્તર તરફ ગતિ કરી રહ્યું છે. 8મી જૂનની આ પરિસ્થિતિ છે કે દરિયા કાંઠાના જે સમાંતર છે તેની અસર કરતું જોવા મળી રહ્યું છે. પવનની ગતિ જે છે તેમાં વધારો થઈ ગયા છે અને તેના કારણે ચોમાસા ઉપર શું અસર એ સૌથી મોટી વાત. 9મી જૂને ઓમાન તરફ બીજી એક સિસ્ટમ બની શકે છે. બીજી મહત્વની વાત, બીજી એક સિસ્ટમ 9મી જૂને હજી એક વાવાઝોડાનો ખતરો અહીંયા આગળ છે, તે બીજો વાવાઝોડાનો ખતરો અહીંયા ઉભો થઈ રહ્યો છે. 9મી જૂને બીજું વાવાઝોડું જે પણ પરેશાન કરી શકે છે. 10મી જૂનની વાત કરીએ, 10મી જૂન જેવી થાય છે મહારાષ્ટ્રથી વધુ નજીક પહોંચી શકે છે. મહારાષ્ટ્રથી ખૂબ નજીક પહોંચી ગયું છે પહેલું વાવાઝોડું. બીજું વાવાઝોડું તો અહીંયા આગળ છે જ કે જે પરેશાન કરી શકે છે આવનાર સમયમાં. 11મી જૂન થતા થતા તો તે મુંબઈ, દક્ષિણ ગુજરાત નજીક પહોંચી શકે છે. 11મી જૂન થતા થતા એક રાહતની વાત એ છે કે આ જે સિસ્ટમ સક્રિય થઈ હતી, બીજું જે વાવાઝોડું સક્રિય થઈ હતું તે ગાયબ થઈ ગયું છે, પરંતુ મુંબઈ લખેલું આપ જોઈ રહ્યા છો, મુંબઈની ખૂબ જ નજીક છે. મુંબઈ અને દક્ષિણ ગુજરાત નજીક પહોંચી શકે છે અને હવે આ મુંબઈને હિટ કરે છે. તારીખ છે 12મી જૂન. અહીંયા આપ 11મી જૂન જોઈ રહ્યા છો, તે જેવી 12મી જૂન થશે કે આ હિટ કરી દેશે મોટા ભાગના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત પર. આ ખતરાને લઈને 12મી જૂન જેવી અહીંયા તારીખ થાય છે અને સીધું જ વાવાઝોડું જે છે તે મુંબઈને પસાર કરી ગુજરાતનો દરિયાકાંઠાનો જે વિસ્તાર છે તેના પર હિટ કરી રહ્યું છે. સૌથી વધુ ચિંતાજનક વાત એ છે કે જો આ વાવાઝોડું વધુ ગતિ સાથે આગળ આવે છે તો 13થી 14 જૂન થતા થતા તે ગુજરાતની અંદર ઘૂસી જશે. હવે આપને 12 જૂન બાદ 13મી જૂનની શું પરિસ્થિતિ છે તે પણ બતાવીએ. જેમ વાવાઝોડું આગળ વધશે, 13મી જૂન થતા થતા તે અંદર ઘૂસી જાય છે વાવાઝોડું. અમદાવાદનો આખો વિસ્તાર, દક્ષિણ ગુજરાત અને જે સૌરાષ્ટ્રનો વિસ્તાર છે તેને હિટ કરી જાય છે અને 12મી જૂન સુધીમાં આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. હવે જો આ વાવાઝોડું, કેમ કે કહેવામાં આવી રહ્યું છે કે ચોમાસું ખૂબ જ નજીક છે, કેરળથી 300 કિલોમીટરની આસપાસ છે, પરંતુ જો 12મી જૂન સુધીમાં આ વાવાઝોડું અહીંયા હિટ કરે છે તો મોટું નુકસાન, આ સૌથી વધારે ચિંતાની વાત એ છે કે મોટું નુકસાન પવનના કારણે તો થઈ શકે છે, સાથે જો વરસાદ અથવા ચોમાસું પાછળ ધકેલી દે તો શું? તો 12મી જૂન સુધીની આ ચિંતા છે. પળે પળની અપડેટ્સ અમે આપ સુધી પહોંચાડતા રહીશું. આપ